ભાવનગર જિલ્લાનું નાનું એવું એક ગામ હતું. ત્યાં એક યુવાન ભાઈ વિજય અને તેની ભાભી આરતી એક જ ઘરમાં રહેતા. વિજયનો મોટો ભાઈ અમિત થોડા મહિના પહેલા અકસ્માતમાં મૃત્યુ પામ્યો હતો. ભાઈના મૃત્યુ બાદ વિજયના ઘરમાં દુઃખનું વાદળ છવાઈ ગયું હતું. આરતી એટલે વિજયની ભાભી ખૂબ જ શાંતિથી રહેતી, સૌમ્ય, સુંદર અને ગંભીર સ્વભાવની સ્ત્રી હતી. સૌ કોઈ એના વ્યવહારથી પ્રભાવિત હતા. વિજય અને તેની માતાએ નક્કી કર્યું કે આરતી ભાભીને હવે ઘરમાં જ રાખવામાં આવશે. એ હવે આ ઘરનો એક ભાગ હતી. શરૂઆતના દિવસોમાં બધું સામાન્ય લાગતું હતું. આરતી ભાભી વહેલી સવારે જાગીને પૂજા કરતા, નાસ્તો બનાવતા, સાંજે દીવો કરતા. હવે ઘરમાં ફરી થોડું જીવંતપણું આવવા લાગ્યું. પણ થોડા સમય પછી વિજયે અજીબ વાતો અનુભવવાનું શરૂ કરી દીધું. દરરોજ રાત્રે આરતી ભાભી ઘરની પાછળના બંધ ઓરડા તરફ જતા જોવા મળતા. એ ઓરડો જૂનો હતો અને વર્ષો સુધી કોઈ ત્યાં ગયું નહોતું. જ્યારે પણ ભાભી ત્યાં જતા, અંદરથી નરમ અવાજો આવવા લાગતા. કોઈક દીર્ઘ શ્વાસ લેતું હોય એવો અવાજ, અથવા ક્યારેક ભયાનક ગુટરગાંઠવાળો બોલતું હોય એવું લાગતું. એક રાત્રે વિજયે હિંમત કરીને ઓરડાની અંદર નજર નાખી. આરતી ભાભી અરીસાની સામે ઊભી હતી. એની આંખો અજીબ રીતે લાલ થઈ ગઈ હતી. એની આગળ તૂટેલા કાચના ટુકડા પડ્યા હતા અને એક તસવીર, તેના પતિ અમિતની, તે બળતી હતી. વિજય એકદમ ગભરાઈ ગયો. તે આખા મામલાને સમજવા માટે ગામના પંડિતજી પાસે ગયો. પંડિતજી તેને કહેવું સાંભળીને ચિંતિત થયા. તેમણે કહ્યું, આ સ્ત્રી હવે સામાન્ય નથી રહી. એના મન પર કોઈ શક્તિશાળી પડછાયો છે. કદાચ એ ભાઈના મૃત્યુને સ્વીકારી શકી નથી અને કોઈ ગુપ્ત રીતથી એને પાછો લાવવાનો પ્રયત્ન કરે છે. પંડિતજીની વાતનો વિજયને વિશ્વાસ જ ન થયો. પણ જ્યારે જ્યારે તેણે તેની ભાભીને જોઈ ત્યારે એને સંકેત મળતા રહ્યા. ભાભી રાત્રે ઓરડામાં જાય, કાચ તૂટે, અજાણ્યા અવાજો આવે અને ભાઈના નામનું જગ્યા જગ્યા પર નામ લખેલું મળે. એક રાતે પંડિતજીને સાથે લઈ વિજયે ઓરડાનું રહસ્ય તોડવાનું નક્કી કર્યું. પંડિતજી રાત્રે ઘરે આવ્યા. ઓરડો ખોલાયો. અંદર અંધારું હતું, પણ એ અંધકાર વચ્ચે એક છાયા ઊભી હતી. એમ લાગતું હતું કે ભાઈ અમિત પાછા આવ્યા હોય. એ પળમાં ભાભી પડીને રડી પડી. આરતી ભાભીએ સિંચ પાડીને કહ્યું, વિજય, હું સહન ન કરી શકી તારા ભાઈનો વિયોગ. હું દિન રાત એક જ વિચાર કરતી રહેતી કે અમિત પાછા ફરીને આવે. હું જાણતી હતી કે એ શક્ય નથી, પણ મારો પ્રેમ મને રોકી શકતો નહોતો. પંડિતજીએ તંત્ર બંધ કરાવ્યું. તેણે કહ્યું કે આત્માઓને પરત ખેંચવાનો પ્રયત્ન નુકસાનકારક છે, જીવતા લોકો માટે પણ અને મૃત્યુ પામેલા માટે પણ. આ ઘટના પછી આરતી ભાભી ધીમે ધીમે સુધરવા લાગી. એની આંખોમાં હજી પણ શોક હતો, પણ હવે એ બીજા માટે જીવતી હતી. વિજયને આજે પણ એ રાત્રિ યાદ આવે છે જ્યારે તેને લાગ્યું કે પ્રેમ પણ ભયાનક બની શકે છે. જ્યારે મનુષ્ય પ્રેમમાં એટલો લિપ્ત થઈ જાય છે કે મૃત્યુ સાથે સંવાદ કરવા લાગે છે. મિત્રો, આ એક કાલ્પનિક સ્ટોરી હતી. તેનો ઉદ્દેશ ફક્ત મનોરંજન માટે છે. વિડીયો મનોરંજન માટે બનાવવામાં આવેલો છે. નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો.